વડોદરા શહેરના માખીજાની ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગોને ધાબળા તેમજ અનાજની કીટ વિતરણ કરવામાં આવી. વડોદરા શહેરમાં સંગમ ચાર રસ્તા પાસે આવેલ માખીજાની ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય કાર્યક્રમો કરવામાં આવતા હોય છે, જેવા કે વિધવાઓને અન્નદાન, અનાથ બાળકો માટેની કીટ તેમજ જરૂરિયાતમંદો માટે અન્ય સેવાઓ કરવામાં આવતી હોય છે. ત્યારે આજે એકાદશી નિમિત્તે દિવ્યાંગો તથા અંધજનોને અનાજની કીટ તેમજ ધાબળા વિતરણ કરવામાં આવ્યા હતા. આ જ રીતે અન્ય સેવાઓ કરી આપવામાં આવે છે. લોકો તેમને આ સેવા બદલ આશીર્વાદ આપે છે.
હા.
જય ઝૂલેલાલ. હું માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટથી જશોદા શર્મા. આજે અગિયારસ નિમિત્તે અમે લોકોએ અનાજની કીટ અને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવશે. માનવ વિકલાંગ માનવ નિસહાય વિકલાંગ સંસ્થાના દરેક સભ્યો આજે આવ્યા છે અને આ સેવાનો લાભ લેવે છે. ત્રણસો પાસઠ દિવસ સંગમ માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટ પર નિઃશુલ્ક ભોજનની સેવા સવારે આઠથી દસ સુધીની હોય છે. કોઈ પણ આ સેવાનો લાભ લેવા માંગતા હોય તો આ સેવાનો લાભ લઈ શકે છે. આજે અમારા જે છે સેવાદાર છે મોહન સોમાની દ્વારા આજે અગિયારસ નિમિત્તની સેવા છે, જે સેવા સ્વીકારીને બધા લોકો ખૂબ જ ખુશ થયા. ધન્યવાદ. માખીજાણી ચેરિટેબલ ટ્રસ્ટથી હું જશોદા શર્મા.
આજે મખીજાની ટ્રસ્ટ દ્વારા જે સેવા કાર્ય થઈ રહ્યું છે એમાં અમારું નિસહાય માનવ કલ્યાણ સંઘ ડૉક્ટર સલીમ વોરા દ્વારા સહયોગ મળ્યો છે, જે ત્રણસો પાસઠ દિવસ આ સેવા આપે છે મખીજાની ટ્રસ્ટ, ખરેખર પ્રશંસનીય છે. અંધજનો અને દિવ્યાંગોને આજે ધાબળા તથા અન્નદાન થઈ રહ્યું છે, એ માટે અમે નિસહાય માનવ કલ્યાણ સંઘ, હું ડૉક્ટર સલીમ વોરા એમનો આભાર માનું છું.